દેખો, તમારી Mid-Term Exam આવી ગઈ છે અને મોટાભાગના સ્ટુડન્ટ્સની આ જ પ્રોબ્લેમ છે. સમય ઓછો છે, ચેપ્ટર્સ અધૂરા છે, રિવિઝન બાકી છે એન્ડ સ્ટડી કરતા તો સ્ટ્રેસ વધારે છે. શું આ ખાલી તમારો પ્રોબ્લેમ છે? ના, આ ખાલી તમારો નહીં, ઓલમોસ્ટ બધા સ્ટુડન્ટ્સનો સેમ ઇશ્યુ હોય છે. ફરક ખાલી એટલો છે કે અમુક સ્ટુડન્ટ્સ જોડે રાઇટ સ્ટ્રેટેજી હોય છે એન્ડ અમુક સ્ટુડન્ટ્સ રેન્ડમલી સ્ટડી કરતા હોય છે. આજે હું તમને ચાર સ્ટેપની આવી સ્ટ્રેટેજી બતાવવાનો છું કે જેના થ્રુ તમે સિલેબસ તો મેનેજ કરશો જ, રિવિઝન પણ થશે અને એક્ઝામ હોલમાં કોન્ફિડન્ટ પણ રહી શકશો. એન્ડ બેસ્ટ વાત એ છે કે આ સ્ટ્રેટેજી તમે કોઈ પણ સબ્જેક્ટ પર લાગુ કરી શકો છો.
शंभू जो मेरे लिए आसरा है, एक हुआ बंद तो फिर एक नया रास्ता है।
હવે મારી વાત ધ્યાનથી સાંભળો. અત્યાર સુધી તમે જે પણ ટાઈમ વેસ્ટ કર્યો, હાફ યર વેસ્ટ કરી દીધું છે, આ વાતને છે ને એક્સેપ્ટ કરી લો. આ વસ્તુ વિશે અફસોસ કરીને હવે કોઈ ફાયદો નથી. હવે એ વિચારો કે હું આ ફિક્સ કેવી રીતે કરી શકું. હવે તમે પોતાની જાતને પ્રોમિસ કરો કે હું રેગ્યુલર મારું બેસ્ટ આપીશ. તમે નીચે કોમેન્ટ બોક્સમાં આ વાત લખી દો કે હવે હું રેગ્યુલર મારું બેસ્ટ આપીશ. એટલે કોઈ તમારી કોમેન્ટને લાઈક કરશે તો તમને યાદ આવશે કે તમારો ગોલ શું છે.
पूरा करने के लिए रात कई जागते।
તમારા ચેપ્ટર્સને કાઉન્ટ કરો કે કેટલા ચેપ્ટર્સ આવવાના છે એન્ડ જુઓ કે એક્ઝામના કેટલા ડેઝ બાકી છે. હવે તમે ટોટલ જેટલા ચેપ્ટર બાકી અને ટોટલ જેટલા ડેઝ બાકી એનું ડિવાઈડ કરશો તો તમને મળશે એવરેજ ડેઝ પર ચેપ્ટર. હવે આને રૂલ ઓફ થંબ ના માની લેતા. દરેક વિદ્યાર્થી માટે દરેક ચેપ્ટરની ડિફિકલ્ટી અલગ અલગ હોય છે એન્ડ એટલે જ
मैं रुकना भी चाहा तो रुक पाया नहीं।
દરેક ચેપ્ટરને ત્રણ ગ્રુપમાં ડિવાઈડ કરો: easy, medium and hard. Easy chapters એ છે જે તમને સારી રીતે આવડે છે. આ ચેપ્ટરમાં તમે ઓછો ટાઈમ આપશો તો પણ ચાલશે. મીડિયમ ચેપ્ટર્સ એ છે જેના તમને કોન્સેપ્ટ તો ક્લિયર છે પણ થોડા રિવાઇઝ કરવાના બાકી છે. આને તમે ઇઝી કરતા વધારે પણ ખાલી રિવાઇઝ કરવા જેટલો ટાઈમ આપશો. હાર્ડ ચેપ્ટર એ છે જે તમે સહેજ પણ નહીં તૈયાર કર્યા, એની તમારે કોન્સેપ્ટથી લઈને રિવિઝન સુધી પ્રિપેરેશન કરવાની છે. તો આ ચેપ્ટર્સને તમારે સૌથી વધારે ટાઈમ આપવો પડશે. હવે આવે છે એ ટેકનિક જેનો યુઝ કરીને ટોપર્સ માત્ર 2 કલાક સ્ટડી કરીને 95% માર્ક લઈ આવે છે, જે છે 80-20 રૂલ. તમારી એક્ઝામના 80% ક્વેશ્ચન 20% સિલેબસમાંથી આવે છે. તમારે એ 20% ચેપ્ટર ફાઇન્ડ કરવાના છે જેમનો માર્ક્સ વેટેજ સૌથી વધારે છે એન્ડ એ ચેપ્ટરને પાક્કા યાદ કરવાના છે એન્ડ ઓછા માર્કવાળા ચેપ્ટરને તમારે પૂરા સ્કીપ કરવાના છે અથવા લાસ્ટમાં if time વધે તો જ કરવાના છે. દેખો, સ્ટુડન્ટ્સ કેવું કરે ખબર? છેલ્લા છેલ્લા 20-25 દિવસ વધ્યા હોય ને તો બધા ચેપ્ટરને થોડા થોડા યાદ કરવાનું ટ્રાય કરે એન્ડ આમ કરતા કરતા એમને એક ચેપ્ટર પણ પાક્કું યાદ નહીં થતું. એના કરતા આપણે જે ચેપ્ટરના માર્ક્સ વધારે છે એને એટલો પાક્કો યાદ કરીએ કે એમાંથી કોઈ બી ક્વેશ્ચન પૂછે ને તો આપણો ખોટો ના પડે. અગર 70%થી 80% પેપર એમાંથી પૂછાવાનું છે તો આપણા 80% માર્ક્સ સિક્યોર થઈ જશે. હવે આપણે વાત કરીએ ટાઈમ ટેબલ અને મટીરિયલની. તો પહેલા તો હવે ટાઈમ ટેબલ પર નહીં, ટુ do list પર ફોકસ કરો. ટાઈમ ટેબલ છે ને તમે નોર્મલ ડેઝ પર બનાવી શકો. એક્ઝામ નજીક હોય ને તો તમારે ટુ do list બનાવવું જોઈએ. હવે ટુ do લિસ્ટમાં શું હશે? કાલે કેટલા ચેપ્ટર્સ કેટલા વાગે એન્ડ કેટલી વારમાં ફિનિશ કરવાના છે, આજે રાત્રે જ સુતા પહેલા તમે લખી દો. સો બીજો દિવસ તમારો પ્લાનિંગમાં થોડો પણ વેસ્ટ ના થાય. અને મટીરિયલમાં એવું છે કે તમે બહુ બધું એક સાથે લઈને ના બેસો. તમારે બે જ મટીરિયલ પર ફોકસ કરવાનું છે. એમાંથી એક મટીરિયલ હશે શીખવા માટે અને એક મટીરિયલ હશે પ્રેક્ટિસ કરવા માટે. બસ બે જ વસ્તુ પકડવાની છે આપણે. હવે આખા ચેપ્ટર્સ વાંચવાનો આપણી પાસે ટાઈમ નથી, તો હવે તમે શું કરશો ખબર? હવે તમે યુટ્યુબ પર જઈને તમારા ફેવરેટ ટીચરના વન શોટ લેક્ચર જોશો. હવે એ વન શોટ લેક્ચર તમારા કોઈ પણ ફેવરેટ ટીચરના હોઈ શકે છે જેમની સમજાવવાની રીત તમને અનુકૂળ આવે છે. હવે એ લેક્ચર જોતા જોતા તમે બનાવશો Power page. હવે આ પાવર પેજ શું હોય? હવે એક્ઝામના પહેલા તમે આખી બુક તો નહીં વાંચી શકો, એટલે તમે બુકને નાની કરી દેશો. પણ કેવી રીતે? એક A4 સાઇઝનું પેપર લો, એના પર જે કોન્સેપ્ટ તમે સમજી રહ્યા છો એને એકદમ શોર્ટમાં નોટ ડાઉન કરો, જેથી તમારા મલ્ટિપલ ટોપિક્સ એક જ પેજમાં કવર થઈ જાય. મેથ્સ માટે ફોર્મ્યુલાનું, સાયન્સ માટે ડાયાગ્રામનું એન્ડ સોશિયલ સાયન્સ માટે ડેટ્સનું. આવા મલ્ટિપલ ટોપિક્સના ઇમ્પોર્ટન્ટ પાર્ટ એક જ પેજમાં કવર થઈ જવા જોઈએ. કોન્સેપ્ટ ક્લિયર કર્યા પછી બંને એટલા ક્વેશ્ચન સોલ્વ કરો. પછી મેથ્સ હોય, સાયન્સ હોય કે એસએસ હોય. એન્ડ ક્વેશ્ચન સોલ્વ કરવા માટે તમે કોઈ પણ ઓથેન્ટિક ક્વેશ્ચન બેંક ફોલો કરી શકો છો, જેનાથી તમારી પ્રેક્ટિસ થાય. સો તમારે આ બે જ મટીરિયલ પર ફોકસ કરવાનું છે, એક શીખવા માટે અને ક્વેશ્ચન સોલ્વ કરવા માટે. જો તમારે ટાઈમ ટેબલ બનાવવું જોઈએ તો તમે આ વસ્તુનું ધ્યાન રાખજો કે તમારા ડેને તમે મિનિમમ 3થી 4 સ્લોટમાં ડિવાઈડ કરો. એમાં એક ડિફિકલ્ટ સબ્જેક્ટ માટે હોય, એક લાઇટ સબ્જેક્ટ માટે હોય, એક રિવિઝન માટે હોય અને એક રાઇટિંગ પ્રેક્ટિસ માટે હોય. અને રાઇટિંગ પ્રેક્ટિસથી જ તમને એક્ઝામમાં કોન્ફિડન્સ આવશે, નહીતર એક્ઝામમાં બેસશો ને તો તમારા હાથ થથરવા લાગશે. હું next video 7 powerful study techniques પર લાવવાનો છું, જેનાથી તમારું મેઇન એક્ઝામનું રિઝલ્ટ અહીંયાથી અહીંયા જતું રહેશે.
मैं लिखता हूँ मौत मेरे पेन में गहराई बहुत, खड़ा कई साल से मुश्किलें कई आई बहुत। लोग कहे जिंदा तू भला कैसे माई गॉड, मैंने कहा सर पे हाथ देख तू भाई कौन।